Good morning, friends, myself Doctor Yaksha Patel. મિત્રો, સિકલ સેલની ચર્ચામાં આજે વાત કરીએ છું સિકલ સેલ ડિસીઝથી પીડિત મિત્રોની, એમના સંઘર્ષની, કે ઘણા બધા લોકો ઘણી બધી કવમ કરી રહ્યા હોય છે. ઘણા લોકોને એવું છે કે ભાઈ, સિકલ સેલ ડિસીઝ એટલે કશું જ નથી, કે એનો કોઈ બાહ્ય એપિયરન્સ નથી, એટલે બાહ્ય દેખાવ નથી એમ. તમને કોઈ બીમારી હોય તો બહારથી દેખાય તો લોકોને એવું લાગે છે કે કોઈ બીમારી છે, પરંતુ સિકલ સેલ ડિસીઝ મતલબ કે એ લોહીની બીમારી છે, રક્તકણની લોહીની બીમારી છે, વારસાગત બીમારી છે. એનો બાહ્ય કોઈ અપિયરન્સ નથી કે કોઈ તમને કહી શકે કે આને સિકલ સેલ ડિસીઝ છે, ટ્રેટ છે કે નોર્મલ છે. જેથી સિકલ સેલ ડિસીઝવાળા જે લોકો છે, જે પીડિત છે, એ લોકોનો સંઘર્ષ ઘણા ઓછા લોકોને ખબર પડે. એટલા જ લોકોને જે કેરગીવર હોય, મતલબ કે એના કુટુંબમાં રહેતા અથવા તેના ઘરમાં રહેતા, એ લોકોને જ ખબર પડે કે સિકલ સેલ ડિસીઝની ભયાનકતા કેવી હોય છે, એનો દુખાવો કેવો હોય છે, એની જે કોન્સિક્વન્સીસ છે એ કેટલી હોય છે, એના સિમ્ટમ કેટલા ખતરનાક હોય છે. જ્યારે એ સિકલ સેલ ક્રાઇસિસ પતી જાય પછી પાછો થોડા સમય પછી નોર્મલ થઈ જાય, રૂટીન લાઈફ કરતા હોય, સ્કૂલે જાય છે બાળકો, નોકરી કરવા જાય છે, રૂટીન લાઈફ એની ચાલુ થઈ જાય છે. થોડા સમય પછી જ્યારે પાછો એ બીમાર પડે, ક્રાઇસિસ ફેઝ ચાલુ થાય તો પાછો એ દુખાવો થાય છે કે ઘણું બધું થાય છે. સિકલ સેલ ડિસીઝ વારસાગત લોહીની બીમારી હોવાથી એને બાય બર્થ, જ્યારથી એ જન્મે છે ત્યારથી જ એના શરીરમાં જે નુકસાની થોડી થોડી, જે ઓર્ગન ડેમેજ, એ ધીરે ધીરે થોડા થોડા થતા જાય છે. ભલે એક બહાર ખબર નહીં પડતી, પરંતુ એક સમય જ્યારે એવો આવે છે કે ધીરે ધીરે જેના ઓર્ગન ડેમેજ થાય, ખરાબ થાય, ધીરે ધીરે 1 વર્ષ, 5 વર્ષ, 10 વર્ષ, 15 વર્ષ, 20 વર્ષ કે 25 વર્ષ કે 30 વર્ષ, ધીરે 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 જ્યારે કાળજી ના લેવામાં આવે અથવા તો વારે વારે ક્રાઇસિસ થાય અને જો ધ્યાન વ્યવસ્થિત નહીં, મેડિસિન વ્યવસ્થિત ના લે, તો એ ડેમેજ ઓર્ગન ધીરે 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 બીમાર પડતા જાઓ તમે ધીરે ધીરે એડમિટ થતા જાઓ, ત્યારે એક સમય એવો આવે કે જ્યારે પેશન્ટ મલ્ટી ઓર્ગન ફેલ્યોરમાં જાય, એટલે કે શરીરના મોટા ભાગના અંગો કામ કરતા બંધ થઈ જાય અને માણસનું મૃત્યુ થાય. આ એક એવી ઘટના છે જે કદી બાહ્ય દેખાતી નથી. લોકોને એવું જ લાગે છે કે આ તો નોર્મલ છે, કશું નહીં, 2-5 દિવસ બીમાર થાય, હોસ્પિટલમાં જાય અને સારા થઈને પાછા આવી જાય. એવું નથી. હોસ્પિટલમાં જાય, પાછા આવે, પરંતુ એની જે શરીરને જે ખરાબ કરવાની પ્રકૃતિ છે, જે સિકલ સેલની જે મેઇન હિડન પાર્ટ છે તે આ છે કે એ હંમેશા નુકસાન કરતું જાય છે. એટલે ને શરીરના જે પણ એટલા બી અંગ છે, આપણા જીવિત અંગો, જ્યાં લોહી વહે છે, એ દરેકે દરેક અંગ સિકલ સેલ એ ઓબ્સ્ટ્રક્ટ કરી, એનું ઓક્લુઝન કરી અને તેનું નુકસાન કરી રહ્યા છે અને કરી શકે છે. એટલે એવું નથી કે ફક્ત જોઈન્ટ પેન જ થાય, આંખો બી જાય, હાર્ટ પણ જાય, શરીરના જેટલા પણ અંગ છે એ બધા જ આ સિકલ સેલ જે છે એ નુકસાન કરી શકે છે. સિકલ સેલ આ નુકસાન તો કરે જ છે, સાથે સાથે મેન્ટલી પણ એટલું બધું નુકસાન કરી રહ્યું છે હાલમાં, એ કે આપણે થોડા જાગૃત થયા છે. આજની પેઢી થોડી જાગૃત થઈ છે સિકલ સેલની બાબતમાં. મને સિકલ સેલ ટ્રેટ છે, ડિસીઝ છે, એ છે, એટલા માટે ઘણીવાર સાયકોલોજીકલી એ કે સમાજ ઘણી બધી વસ્તુઓથી અજાણ છે. એનો મેઇન પાર્ટ છે કે આપણે અવેર નથી, લોકોમાં જાગૃતિ નથી સિકલ સેલ વિશે. જ્યારે છોકરી કે છોકરાઓ ઘણીવાર મારી પાસે કોલેજના સ્ટુડન્ટ આવે છે, એના મા બાપ આવે છે, ત્યારે ઘણી લાંબી ચર્ચાઓ કરીએ છીએ, ઘણી બધું જોવા મળે છે. હું લાખો કરોડ લોકોને મળતો રહું છું, એટલે હું એમની સાથે ઘણી નિખાલસતાથી ચર્ચા કરતો હોઉં તો મને ખ્યાલ છે કે શું એમના પેરેન્ટ્સ પર, એમની પોતાની પર શું મેન્ટલી ઇફેક્ટ થાય છે, ઇમોશનલી શું ઇફેક્ટ થાય છે. બાળકો છે અથવા તો છોકરીઓ છે કે છોકરાઓ છે, તે એ એટલા બધા ઇમોશનલી ડિસ્ટર્બ હોય છે, મેન્ટલી ડિસ્ટર્બ હોય છે. પહેલું તો ભાઈ, અમે કેટલું જીવીશું એ નક્કી નથી, અમારા મેરેજ થશે કે નહીં, મેરેજ થશે તો બાળકો થશે કે નહીં, અને મેરેજ થશે પછી જો વારે વારે બીમાર પડીશ તો કદાચ મારા લગ્ન ટકશે કે નહીં, કુટુંબને સામેવાળા વ્યક્તિઓને ખબર પડશે અથવા તો કુટુંબને ખબર પડશે ત્યારે એ લોકોનું રિએક્શન શું હશે. આ બહુ મોટી ચેલેન્જ છે લેડીસો માટે, જેન્ટ્સ માટે, બધા માટે, પણ સૌથી વધારે ચેલેન્જ છોકરીઓ માટે છે. એમના મેરેજ થાય છે પછી આ બધી ચાલતી કહાનીઓ ચાલુ થાય છે. પછી મારી પાસે આમ તો હજારો લોકો આવે છે. એટલા માટે જ જ્યારે પતિ પત્ની બનો છો ત્યારે પહેલાં તો મેરેજ કાઉન્સેલિંગ બહુ જરૂરી છે કે ભાઈ, મને ડિસીઝ છે કે ટ્રેટ છે કે તમને ડિસીઝ છે કે ટ્રેટ છે, જેથી કરીને આવનારી આ તમારા જે પેઢી છે, તમારા જે બાળકો છે તે કેવા આવશે, અને પહેલેથી જ તમે એમની સાથે ડિસ્કસ કરી શકો કે ભાઈ, મને આ પરિસ્થિતિ છે, મને આ બીમારી છે, મને આ આટલું થાય છે, અને તમારે આ વિશે તમને તમારે બંને જે પતિ પત્ની છે એકબીજાને ખબર હોવી જોઈએ, અથવા તો એ પણ ખબર હોવી જોઈએ કે ભાઈ, આવનારું આપણું બાળકને કંઈ તકલીફ થઈ શકે તો આપણે એને કેવી રીતે તૈયાર રહીશું, આપણે તૈયાર રહેવું પડશે. એ કે ઘણા બધા લોકો ઇમોશનલી, મેન્ટલી એટલા બધા ડિસ્ટર્બ હોય છે, અને ખાસ કરીને પેરેન્ટ્સની દબાવ, જે એમનો દબાવ હોય છે, એમની પાસે ઓછું નોલેજ હોય છે, જેથી કરીને ઘણા બધા પેરેન્ટ્સ એ એટલું બધું વિચારતા હોય છે, એટલું બધું એ કરતા હોય છે કે આને કેવી રીતે ટેકલ કરવું. જેથી મારી દરેકને નમ્ર વિનંતી છે કે મેરેજ કરતાં પહેલાં મેરેજ કાઉન્સેલિંગ જરૂર કરો. તમારા જે બી ક્વેશ્ચન છે તે પૂછો અને આગળ કેવી રીતે વધી શકાય, ફ્યુચર કેવી રીતે વધી શકાય એની માટે ધારો તો મારી સાથે પણ ચર્ચા કરી શકો છો. મારું નામ છે ડૉક્ટર ડેક્સ્ટર પટેલ. મારો મોબાઈલ નંબર છે 9924123714. મિત્રો, આ બહુ જ એક ઇમોશનલી, મેન્ટલી એક એવી ચેલેન્જ છે કે જેને તમારે વ્યવસ્થિત રીતે ગાઈડલાઇન તમે નહીં લેશો તો આવનારી પેઢી અને આવનારું જીવન તમને તકલીફમાં મૂકશે. જેથી કરીને સિકલ સેલને સિરિયસલી લેજો અને મેરેજ કરતાં પહેલાં મેરેજ કાઉન્સેલિંગ જરૂર કરજો, ટેસ્ટ કરાવજો અને લોકોને એની વિશે સભાન કરજો. Thank you.